નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધાનપુર તાલુકાના શ્રી કબીર આશ્રમ શાળા, ઝાબુ ખજૂરી ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન શિક્ષણવિદ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે ધાનપુર તાલુકામાં આવેલ શ્રી કબીર આશ્રમ શાળા, ઝાબુ ખજૂરીના ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓએ પણ શિક્ષક દિનની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. આજની ઉજવણીનો મુખ્ય ભાગ હતો વિદ્યાર્થીઓ દ્વારા જ શિક્ષણ કાર્યનું સંચાલન. ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓએ પોતે જ શિક્ષક, વિષય શિક્ષક અને આચાર્યની ભૂમિકા ભજવી હતી. દરેક વર્ગમાં વિદ્યાર્થીઓ દ્વારા જ વિષયનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને શિક્ષણ કાર્યને સફળતાપૂર્વક આગળ ધપાવ્યું હતું. આશ્રમ શાળાના પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી ચંદ્રસિંહ મોહનિયા અને માધ્યમિક વિભાગના ઇન્ચાર્જ આચાર્ય શ્રી હિતેશભાઈ ખાબડ અને વિષય શિક્ષકો જિગ્નેશભાઈ બારિયા અને શર્મિષ્ઠાબેન પસાયાએ વિદ્યાર્થીઓને આ દિવસના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું. આમ આ દિવસ ખરેખર યાદગાર રહ્યો. વિદ્યાર્થીઓએ તેમના શિક્ષકો પ્રત્યેનો આદર અને પ્રેમ વ્યક્ત કર્યો હતો અને શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓ પાસેથી મળેલા સ્નેહ અને સન્માનની ગર્વ અનુભવ્યો. આ ઉજવણીએ વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવ્યા. Reporter Jashwantsinh Rathod, Dhanpur.
Subscribe now and press the bell icon. Never miss an update.